જે હોય લીલે ને બાપા સીતારામ, બીજું શું હોય ને? <laughs> બાપા સીતારામ એમ.
આશુથી એવું ન બને, મારા મમ્મી બહુ મસ્ત ચા બનાવે.
આપણને બહુ ભાવે.
સાના Bandhani બધાય યાર Bandhani સાના, બોલો. વાહ વાહ ભાઈ, આવી ગયો.
ખોટું નહીં. હા, તું ખોટું ખોટું જ પાડે. હાસુ તું કે હાસુ પાડે જ નહીં.
ફોટો પાડી લીધો. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ ભાઈ અત્યારે આજનો થોડોક આપણે બ્લોગ છે એ let start કર્યો છે. અત્યારે વાગી જશે 4, સાંજના 4 વાગ્યા આજ સ્ટાર્ટ કર્યો. ભાઈ તો અમારા મમ્મીએ બનાવી નાખી છે મસ્ત મસ્ત ચા અમારા બધા હાટું.
બધે
હાલો હંધાઈ સા પીવા દે માતાજી.
વાહ વાહ, ચા બનાવી છે અત્યારે, ચા પી લે અમે.
જે હોય લીલે ને બાપા સીતારામ, બીજું શું હોય ને? <laughs> બાપા સીતારામ એમ.
તે
આશુબેન આવી ગયા છે આજ.
ચા પી લઈ.
ચા પીવો પડે ભાઈ અત્યારે તો બધાયને અમારે. સાના Bandhani બધાય યાર Bandhani સાના, બોલો બધાયને ચા પીવો પડે.
4 વાગે
તો બસ ચા તો પીવી પડે આપણે, તો બધી મજા ન હોય. મારા મમ્મીના હાથની ચા, વાહ.
હા, આપણને બહુ ભાવે નહીં ચા.
આશુથી એવી ન બને, મારા મમ્મી બહુ મસ્ત ચા બનાવે
આપણે કાર્યકર હોય તાર ઉપર પીવાનો હોય.
એટલે મસ્ત ચા હે ભાઈ.
ભાણા ઉઠી ગયા ચા તો હવે તાર ઉપર પીધી, ભાણા ઉટકવા જવું પડે ને.
હા, ત્યાં નહોતી બનાવી ને બાએ બનાવી એટલે.
તે મને તો એમ હતું કે તને ભાણા ઉઠી ગયા છે એમ હતું. બોલો,
રબેકી હજી બાકી છે.
બાકી છે એ તો હવની રમે કે હવ ઉટકે.
હા, હું ચા પીવું ને. દાવા દે તારે, દાવા દે. મારા પપ્પા કેટલી વાર ચા પીવે સવારમાં?
સવારમાં બે વખત ત્રણ વખત એમ થઈ જાય.
હા, શું બોલો બા?
અમે વાડીએ સા પીને અહીંયા પગ્યા કે દૂધ પીડ્યું રહે તો કે હાલો પાછો સા બનાવીએ કે જનક બાકી છે ને.
પાછો ચા બનાવ્યો સવારમાં. મારા પપ્પા વહેલા ઊભા થઈને ચા હવે બનાવે કે નહીં બનાવતા? પેલા 4 વાગે બનાવતા ને ચા.
સા બનાવીને ગા દોઈ આવે, ગા દોઈને પછી સા પીવે, સા પીને દૂધ ભરવા વયા જાય.
વાહ વાહ, મને નથી ખબર મારા પપ્પા સવારમાં ગા દોવા મીડે એમ.
તું તો હુવાથી શું ખબર હોય, ગા મારા જોવાની હોય <laughs> તો.
ઠીક, હાજર તમે દો એમ ને? ઠીક, વાહ વાહ ભાઈ, મારા પપ્પા ગા દોવે છે, મને નહોતી ખબર, કારણ કે મારે ઊભું થવાનું થોડુંક મોડું થઈ જાય એટલે મને ખબર નહોતી.
એક ટક મારે ને એક ટક એને,
પણ વહેલા ઊભા થઈને ગા દોઈને ચા બનાવી નાખે મારા પપ્પા, પછી મારા બાની ઊભા થાય.
તાર સા પીએ અમે.
Family, તો અત્યારે હું જાઉં છું ખેતરમાં. કેમ છું, પાકી જ ડુંગળી બેન?
પાકીની કેમ પણ આપણે ડુંગળી કેમ આપણે ડુંગળી કરી તો એમ થાય હો.
ડુંગળી કરી?
આપણે ક્યાં ગયા કરીએ નહીં,
ડુંગળી નહીં કરી કાંઈ પાકી નહીં. હારા હારા દડા ગોતીને શાક કરવા નહીં કે?
કાંઈ નહીં. હે, અત્યારે નહીં, સવારે શાક કરવાની.
શાક કરવા નહીં કે? હે,
સવારે શાક કરવા. હા, આપણું લસણ કેટલું મસ્ત થઈ ગયું,
સવારમાં હાટું એમ ને? લહણ થઈ ગયું તો મસ્ત.
જોરદાર થઈ ગયું ને.
હા, લહણ થઈ ગયું.
તે ડુંગળી જોરદાર જ થઈ ગઈ.
ડુંગળી આ નાના દડા ઓલા હતા ને એટલે, નકર તો
આપણે ઝીણી ઝીણી કળી સોંપી તો એવડી છી આવી ને બધાને હાવ સેલે સોંપી હતી.
હારા હારા ગોતીને ખીએ છે. તો સારી થઈ ગઈ ડુંગળી એમ.
અમારે રાઈ મસ્ત થઈ ગઈ.
રાઈ પાકી ગઈ છે અમારે. રાઈ જોઈને મને ઓલું સલમાન ખાનનું હતું, શાહરુખ ખાનનું પિક્ચર યાદ આવી હતી, રાઈ વાળું.
ઈ ખબર કરણ અર્જુન
કરણ અર્જુન નહીં ભાઈ, મને નહીં યાદ,
તો એ દેશી ઈ જ તે.
મને યાદ નથી. આ એક એક પિક્ચરનું ફેમસ ઓલું છે, ભૂલાઈ ગયું મને, મને નહીં ખબર.
આમ ફોટો પાડે તો કેટલો મસ્ત આવે.
ફોટો મસ્તી ના આવે છે ભાઈ.
પાડ તો મારો, પાડ તો ડુંગળી વાળો.
હે ડુંગળી વાળો અહીં ઉભરી જાય. ઓલી બાજુથી સારું આવશે, ઓલી પાસે જવું પડે, બાજુથી સારું આવે છે.
આ વેશમાં ઊભી રહો ને. આ બધું
હાલો રેડી,
ડુંગળી આવી જોઈએ, હું આવું કે ન આવું?
હાલો રેડી.
રેડી. ખોટું નહીં હો,
હા પાડું જ છે.
ખોટું નહીં, ખોટું નહીં.
હાલો આવી ગયો, આવી ગયો.
હા તું ખોટું ખોટું જ પાડે. હાસુ તું કે હાસુ પાડે જ નહીં,
ફોટો પાડી લીધો, એક તો પડ્યો.
હાસુ પાડે,
હા ભાઈ લે હિરકી, હાલ બીજો પોત બદલે બીજો પાડું એની પછી એમ.
હાસુ હે,
હા ભાઈ.
ખોટું બોલે તું.
ભાઈ આસુ આસુ પાડી દઉં બે ત્રણ ફોટા. ખડ વાટ વાગી થબા
ગા માતા નીરો ગાય માતાને.
હે મેરા તારા હે તું થઈ ગઈ તાવડી મુકાઈ જશે. આશુબેન રોટલા બનાવે છે.
રોટલા તો બનાવવું જોઈએ ને ભાઈ, વાળો આપણે વાળું નહીં કરવું જોઈએ.
વાળું અમારે અહીંયા હાથને વાળું કે અને નવું નવું જાણવા મળે છે, ભૂલાઈ જાય. આપણે કહીએ કે હાથનું જમી લઈને બધું જૂના અંદર શબ્દ છે ને હળવું હળવું વિયા જાય છે. તો આજ પાછા અહીંયા ચડાવી દીધું વાળું. હાલો ભાઈ હાથનું વાળું કે અમારે, પછી બપોરા કે સવારનું સાયું પીવાનું કે એ રીતનું હતું. પણ હંધું એ હળવું હળવું જાતું જાય છે એ બધું હવે. તોય વળી અમારે આશુબેને જરીક અહીંયા ચડાવી દીધું આજ કે વાળું.
એ પેલા ને બાપા કહેતા હોય ઘણી વાર તે એ ન સડે.
હા
આપણે એમ કે હાલો જમવા ને, તો બાપા કહેતા હોય, બાપાને બોલી ન આવડી જાય આપણને. હા તો પછી.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે ભાઈ. પહેલાંના જમાનાના અત્યારના હંધું હવે હળવું હળવું જાતું જાય છે. અને જો ગાજી મેં કહ્યું જો ને તો સમજ સમજો ને, ના નો જવાય મારથી, નકર દોવા નહીં દે પછી ગા, એવું છે. આનું જો ઇન્ડિકેટર તૂટી ગયું યાર. આમાં મેં ફેવિક્વિક લગાડી હતી પણ તોય તૂટી ગયું. મેં આગળ જોયું કે તૂટી ગયું, એટલે આને હાલે એમ છે. તો બે ઇન્ડિકેટર એક એક વાર તૂટી ગયા ને મેં બે ઇન્ડિકેટરમાં એક એક વાર ફેવિક્વિક લગાડી, કારણ કે આની યાર એક્સેસરી આનું વસ્તુ કંઈ મળે જ નહીં, ભાવનગર જવું પડે ને મારે ભાવનગરથી જ અહીંથી આઘું 100 કિલોમીટર થાય તો બધું યાર ઓલું થાય. શોખ તો મને બહુ છે સ્પોર્ટ બાઇકને, પણ અહીંયા બહુ પ્રોબ્લેમ થાય છે મારે. ઇન્ડિકેટર એ વસ્તુ લગાડવું જોઈએ અત્યારે તો ફેવિક્વિકથી કામ બગાડી દેવું, ચોટી જાય એમ કે વાંધો છે નહીં આમાં. ને અત્યારે જવું છે મારે રાજુભાઈની દુકાને, કેમ કે રાજુભાઈની દુકાને પહેલાં હું રોજ સાંજે જતો, પણ હવે એટલો ટાઈમ નથી રહેતો, એટલે આજ દુકાને છે. એનો ફોન આવ્યો, ને રોજ હોય નહીં એ દુકાને, પણ આજ ફોન આવ્યો છે એનો, તો મેં કીધું આજ હું એ નીવરો છું તો અત્યારે જાઓ આટો મારવા એની દુકાન.
ભાઈ 2 કિલો કેરી આપો ની.
કેરી અમે રાખતા નથી.
તો તમે એમના ભાગમાં હતા?
હા.
ભાગમાં હતા. તો ભાઈ બધો બિઝનેસ આ કે બહુ મોટો બિઝનેસ છે ભાઈનો. તો અત્યારે તો અહીંયા ગળદી એટલી છે ભાઈની દુકાને. આજ આવેલો હતો કે એટલે ફોન આવ્યો, એનો પાછું નક્કી ન હોય ભાઈનું કે 2-3 દી અહીં હોય, 2-3 દી અહીં બાજુના ગામમાં ભાગ છે ના આવી ગયેલા હોય. તો આજ ફોન આવ્યો છે તો હું પાછો આવ્યો. 2-3 મિત્ર છે મારા બહાર બેઠા છે, તો ઘડીક વાર બેસ્યું હોય એટલે મજા આવે. Family તો રાજભાઈની દુકાને બેઠા બેઠા આજ થોડુંક મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું, વધારે મોડું થઈ ગયું ને મમ્મીનો ફોન આવી ગયો તો બે જશે બધા જમવા.
વાળું કરવા.
વાળું કરવા,
વાળું કરવા બેઠા કા બાપા?
વાળું જ હોય ને તારે.
વાળું કરવા એમ ને. તો સવારે શું કહેવાય?
સાહુ પીવાનું.
સવારે સાહેબ પીવાની,
બપોરે કરવા આપણે 12 12:30 બપોર કરી.
બપોરા.
બપોરા કહેવાય.
હવે ખબર જ નહીં પડતી ભાઈને.
હવે બધાય નવી છે વાલા ભાષામાં બોલવા મીના કા બાપા?
તો
બસ બસ તું રહેવા દે,
હલો, મારા આર્યને હવે દૂધ પીવા શીખી ગયો તો સારું.
બાને પૂછવું પડે.
અત્યારે દૂધ ને એવું ખાઈ તેમને બહુ યાદ આવે છે ને મોટભાઈને કહી હતી દૂધ પીવા શીખવાડી દે.
વાહ વાહ
હા, ઘરનું ઘરનું દૂધ છે કે
વાહ ભાઈ. હા તો ભાઈ દૂધ પીવા એ તો શીખવાડી દેતો ભાઈ આર્યનભાઈની, મોટભાઈની બ્લોગ જોવે છે ડેલી એટલે.
આર્યનને છે ને ભાઈ, મને યાદ આવે બહુ. એને હવે દૂધ પીવે એવો થઈ જાય ને એટલે મારે અહીંયા જ રાખવાનો છે. ભલે વાઈટ હરિજનક દૂધ પીવે, મેં એનો છોકરો પીવે ને પછી ભાઈ
હા ભાઈ જો દૂધ એ હો. તો અમારે આર્યનભાઈ ભાઈ હજી નાનો છે, પછી અમારે અહીંયા લઈ આવવાનો છે ને મારી ભેગો રાખવાનો છે ને.
નાનું મોટું કોઈ નહીં, હથવારો નથી ભાઈ. દાદી ને દાદા એકલા જ છે.
એમ સાચી વાત છે ભાઈ. તો અમે બે ભરું તો કામે વી ગયેલા હોય તો પાછા મારા બાપાનું તો નક્કી જ ન હોય, પાછા ક્યાં કાં
કામે વ્યા જાય.
એ તો સેવામાં આવી આવે.
વ્યાજ મારા બા એકલા હોય એવું થાય,
હા, તમારો હથવારો હવે ભાઈ હવે.
એવું છે. વાતો બહુ થઈ ગયો હવે, જમી લઈએ, મને લાગી જશે ભૂખ. આશુબેન ખાય છે જો
મેં ખાઈ લીધું, ખોટું ન કહેવાય.
ઘણું ખાલી પીડ્યું.
Family તો બધા જમી લીધું છે ને. જો રામાયણ હવે ટીવી ખરાબ નથી, પહેલાં જ કીધું તમને, નકર તમે પાછા આજ 2-3 વાર દેખાણી એટલે બધા કમેન્ટ કરશો, તો કમેન્ટ કરતા ટીવી ખરાબ નથી, હારી જ છે અમારી ટીવી. એટલે પણ દર વખતે મારે કહેવું પડે. મારા મમ્મી રામાયણ જોવે છે આપણે,
હા, રામીણ લઈ જવો હંધાય.
રામાયણ જોવે છે ભાઈ, બધા રામાયણ જોવે છે. મારે એમને રહેતો રામાયણ જોવાનું. આજે આશુબેન આવી ગયા છે, ભરત ને ભરતા લાગતા
એટલે કાયમ થોડું ફરજ ભરવાનું હોય, ક્યારેક તો રજા રાખવી પડે.
એવું છે. તો ભાઈ બસ તો નાના છોકરાને એટલે કહેતા કે જો એટલા જણા જ છે ઘેરે, 1 2 3 4,
બા વધે.
તો બા વધે ઘેરે એટલે કહેતા હતા મારા બા, કેમ કે હાવ એકલા પડી જાય તો મજા આવે ને એમ, મજા આવે એમ, નાના છોકરા હોય તો મજા આવે ઘેરે.
નાના હોય તો મજા આવે એમ, આપણને મજા આવે.
એટલે કહેતા હતા મમ્મી ને. બાકી તો હવે આજનો બ્લોગ અહીં સુધી જ હતી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે કાં મળી?
હા, તને.
હા તો ગમ્યો હોય તો લેટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હાલો તો ભાઈ બસ આ છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય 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 કરી દો.
Bye bye.
Bye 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 bye.
હાથ પકડ.